અમરેલી જિલ્લાનાજાફરાબાદ શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હુસૈની ચોક, ગિરિરાજ ચોક, ટાવર ચોક, મેન બજારથી લાઇટ હાઉસ રોડ ઉપર ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને લાઇટ હાઉસ ઉપર પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસમાં જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મહોલ્લા લાઇટથી શણગારવામાં આવ્યા હતા. તેમાં ટુ વ્હીલ, ફોર વ્હીલને શણગારીને જોડાયા હતા. જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મૌલાના જોડાયા હતા. સાથે જાફરાબાદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
આપનું નામ બોલો સાહેબ.
સલામ. મારું નામ હાજી ઇસ્માઇલભાઈ નૂર મોહમ્મદ સોરઠિયા. આજે ઈદ રિવાજી મિલાદ શરીફના મોકા ઉપર આજે બધું ખાવા પીવાનો ઇંતજામ કરેલ છે. જે કોઈ માણસો આવે, દરેક માટે સ્ટોલ ચાલુ રાખ્યા છે. પાણી, શરબત, ભજીયા, ગુલ્ફી, ચા, તમામના ખુશીનો માહોલ છે. હુજુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિનના મુબારક ઉપર આ બધું કરવામાં આવે છે. દરેક ભાઈઓને સ્ટોલ ઉપર આવીને ચા પાણી પીવાની છૂટ છે. ગમે એ હોય, નાત જાતનો કોઈ ભેદભાવ નથી. ગમે આવે, શરબત પીએ, ભજીયા ખાય, નાસ્તો કરે. બધાના માટે આ ખુશીનો દિવસ છે.
આપનું નામ?
મારું નામ નિયાજભાઈ હુસેનભાઈ નરપાલી. આજ રોજ નબી કરીમ સલ્લાહ સલ્લમ, એટલે કે અમારા પેગમ્બર સાહેબ, જેમનો આમદનો દિવસ છે, એટલે કે એમનો જન્મદિવસ, તો સારી દુનિયાના અંદર આ મનાવવામાં આવે છે. અને એમનો સંદેશ એક જ હતો કે એકદમ શાંતિ, અમન અને ભાઈચારો, અને નાનાથી નાના અને મોટાથી મોટા માણસને હળી મળીને એકદમ શાંતિથી રહેવું અને કંઈ ખોટું ન કરવું. એમણે સત્યના ખાતિર આખી જિંદગી ગુજારેલ છે અને એમનો પંદરસો વર્ષથી આવી રીતે પૂરી દુનિયાના અંદર અમે જન્મદિવસ મનાવીએ છીએ. અને આજે ન્યાસ કરીએ છીએ, એકબીજાને, ગરીબ માણસો છે, બીજા છે, બધાને ન્યાજ ખવડાવે છે અને શાંતિથી જુલુસ કાઢીને એમની યાદ મનાવીએ છીએ.
આપનું નામ?
આજ રોજ ઈદે મિલાદુન નબીનો તહેવાર, જે અમારા પૈગંબર સરકાર સૈ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો તહેવાર, જે બધી ઈદ કરતાં મોટી ઈદ છે અને આજે પંદરસો વર્ષ પૂરા થયા એમનો જન્મદિવસ, સુખ, શાંતિ ઓર અમન ચેન અને જાફરાબાદ શહેરમાં અને સમસ્ત ભારત શહેરમાં અ, અમન ચેનથી ઉજવાય અને ભાઈચારો, એકતા એવો સંદેશો આપીએ. આજે સમસ્ત મુસ્લિમ સમાજ જાફરાબાદે ઈદે મિલાદુન નબીનો જુલુસ કાઢેલ છે. એમાં ન્યાજ, નજરાના અને સૌ સમાજને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે જાફરાબાદ શહેરમાં શાંતિ, અમન અને ભાઈચારો રહે.
હું હાજી સમદ દાદાભાઈ કુરેશી, જાફરાબાદ. અમારા જાફરાબાદમાં આજ પરંપરાથી અમારા નબી સલ્લાહ અલૈહિ સલ્લમનો જન્મદિન ઉજવીએ છીએ અને અમે હર જિલ્લાથી હલી મિલીને ભાઈચારાથી તહેવાર ઉજવીએ છીએ. જય ભારત.